નમસ્કાર દોસ્તો, આજે આપણે કર્મયોગી પોર્ટલમાં પર્સનલ ઇન્ફર્મેશન યાની કે પ્રોફાઇલમાં કેવી રીતે વિગતો ભરી શકાય તે આપણે જોઈશું. સૌપ્રથમ તમે તમારું કર્મયોગી પોર્ટલ ખોલી દો લોગિન કરીને. જો તમે મોબાઈલથી કરતા હોય તો સૌ પ્રથમ તમારે જે આ ત્રણ ટપકા દેખાય છે તેની પર ક્લિક કરવાની છે. પછી તમારે ડેસ્કટોપ સાઇટ એની પર ક્લિક કરવાની છે, એટલે તમારું આ રીતે પેજ ખુલી જશે, બરાબર છે. હવે આપણે અહીંયા આ જે ત્રણ લાઈન દેખાય છે એની પર ક્લિક કરવાનું છે. હવે આપણે જઈશું ક્વિક લિંકમાં જઈશું. શામાં જઈશું? Quick link. હવે પર્સનલ ઇન્ફોર્મેશનમાં જઈશું. આવી ગયું. હવે એક નવું પેજ ખુલી રહ્યું છે, થોડી રાહ જુઓ. જુઓ, આવી ગયું છે. અહીંયા તમે જુઓ, સૌ પ્રથમ છે personal data, official data, I D number, address, family member, bank information, education detail. આ રીતે અલગ અલગ ઓપ્શનોમાં અલગ અલગ આપ્યા છે. તેમાં સૌ પ્રથમ આપણે પર્સનલ ડેટામાં પર્સનલ ડેટામાં તમે આ રીતે ઈમેલ તમારો એડ કરી શકો છો. ઓલરેડી એડ હોય તો કંઈ કરવાનું નથી. પછી બીજું છે મોબાઈલ નંબર. પર્સનલ ડેટામાં ફક્ત તમે બે જ વસ્તુ એડ કરી શકશો, એક મોબાઈલ નંબર અને એક ઈમેલ. હવે આપણે જઈશું ઓફિશિયલ ડેટામાં. આ છે ઓફિશિયલ ડેટા.
એમાં તમે કંઈ પણ સુધારો કરી શકશો નહીં, બરાબર છે? તો આપણે જઈશું હવે આઈડી નંબર પર. આઈડી નંબર આઈડી નંબરમાં જુઓ, અહીંયા ઓપ્શનો આપે છે, સિલેક્ટ ડોક્યુમેન્ટ ટાઈપ. એમાં ઇલેક્શન કાર્ડ છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, પાસપોર્ટ છે, પ્રાણ નંબર છે, એમ્પ્લોય આઈડી નંબર છે. આ જે પ્રાણ છે, આ પ્રાણ એ બે હજાર ચાર પછી જે એમ્પ્લોય લાગ્યા છે નોકરીમાં તેમના માટે છે, બે હજાર ચાર પહેલાં માટે નથી, બરાબર છે? હવે ધારો કે તમારે અહીંયા ઇલેક્શન કાર્ડ એડ કરવું છે, તો તમારે અહીંયા ઇલેક્શન કાર્ડ કરી દેવાનું, બરાબર છે? પછી ઇલેક્શન કાર્ડનો નંબર અહીંયા તમારે એડ કરી દેવાનો છે. પછી એ ક્યારથી વેલિડ ફ્રોમ અને વેલિડ ટુ, ક્યારથી ક્યાં સુધીનું છે એ તમારે તારીખો નાખવાની છે, બરાબર છે? અહીંયા જુઓ, મેં મારું આધાર કાર્ડ, પાન કાર્ડ અને પાસપોર્ટ એડ કરી દીધેલા છે, એટલે તમે આ રીતે એડ કરી શકો છો. તમારે અહીંયા બધી વિગત ભરી દેવાની છે. પછી જુઓ, અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ, એટલે સેવ અને નેક્સ્ટ કરી દેવાનું, એટલે સેવ થઈ જશે, બરાબર છે? તમારે એક સાથે ત્રણ ચાર કરવાના હોય એડ, તો અહીંયા એડ લિસ્ટમાં જાઓ અને વારાફરતી બધા એડ કરી દો. પછી અહીંયા સેવ અને નેક્સ્ટ કરી દો, એટલે આ રીતે તમારે બધા આવી જશે, બરાબર છે? પછી તમે એમાં સુધારો વધારો કરી શકશો, બરાબર છે? એ રીતે તમે એને ડિલીટ પણ કરી શકશો, બરાબર? તો આ રીતે તમે અહીંયા આઈડી નંબરમાં બધું એડ કરી શકશો, બરાબર છે? હવે આપણે જોઈશું એડ્રેસ. જો એડ્રેસ છે અહીંયા, મારો પ્લોટ નંબર, ગ્રીન સિટી. આ રીતે ઇમરજન્સી એડ્રેસ અને પરમેનન્ટ એડ્રેસ બે છે. નેટિવ પ્લેસ પણ અહીંયા કરવાનું હોય છે. ચલો, હું અહીંયા નેટિવ પ્લેસ કરી દઉં છું. મારું નેટિવ પ્લેસ, સ્ટ્રીટ નેમ કે એવું કંઈ છે નહીં. સેકન્ડ એડ્રેસ લાઇન બી નથી. કન્ટ્રી તો ઇન્ડિયા, ગુજરાત, ડિસ્ટ્રિક્ટ ગાંધીનગર, તાલુકા ગાંધીનગર, વિલેજ ટીટોડા, ટીટોડા લખેલું છે. Purse postal code, postal code તો મને યાદ નથી, એટલે અત્યારે તો હું રવા દઉં છું. પછી આ બધું કરીને અહીંયા તમે સેવ કરી દેશો એટલે સેવ થઈ જશે, બરાબર છે? હવે આપણે જઈશું ફેમિલી મેમ્બરમાં. તો ફેમિલી મેમ્બરમાં તમે આ રીતે ટાઇટલ કરી શકશો, મિસ્ટર, મિસિસ, એમએસ, બરાબર, મિસ, એ રીતે તમે કરી શકશો, બરાબર છે? પછી ફર્સ્ટ નેમ, પછી મિડલ નેમમાં ફાધર, લાસ્ટ નેમમાં surname, date of birth, place of birth, name at birth, જ્યારે બર્થ થયો ત્યારે જે નામ રાખ્યું હોય તે, મેલ ફિમેલ જે હોય તે, country India, select nationality Indian, બરાબર છે? રિલેશનશીપ જેનું તમે એડ કરી રહ્યા છો એ તમારો સન છે, વાઈફ છે, ડોટર છે, એ રીતે તમે એડ કરી શકશો. રિસાઇડિંગ વિથ એમ્પ્લોઈ, બરાબર છે? યસ ઓર નો અહીંયા તમારે આપવાનું છે. તમારી સાથે રહેતા હો તો યસ, ના રહેતા હોય તો નો. ડિપેન્ડમાં યસ નો આપવાનું છે. તમારી પર ડિપેન્ડ છે કે કમાય છે, એ રીતે તમારે યસ નો આપવાનું છે. અહીંયા મેરિટલ સ્ટેટસ આપ, મેરેજ હોય તો મેરિડ લખવાનું, સિંગલ હોય તો સિંગલ લખવાનું, વિડો હોય તો વિડો, ડિવોર્સ હોય તો ડિવોર્સ, ડાયવોર્સ અને સેપરેટેડ હોય તો સેપરેટેડ, એ રીતે તમે એડ કરી શકશો, બરાબર છે?
પછી તમે જેનું નામ એડ કરી રહ્યા છો એને તમે નોમિની તરીકે રાખવા માગો છો તો તમારે અહીંયા ટીક મારી દેવાનું, નોમિની તરીકે રાખવા માગતા હોય તો. Does family member has Karmayogi Saathi account? તમારા મેમ્બર, ફેમિલી મેમ્બર જેનું નામ એડ કરી રહ્યા છો તે સર્વિસમાં હોય, ગવર્મેન્ટ સર્વિસમાં, તો કર્મયોગી એકાઉન્ટ હોય તો યસ કરવાનું, ના હોય તો નો. પછી અહીંયા તમારે સેવ કરી દેવાનું છે, બરાબર છે. મેં અહીંયા મારા દીકરાનું નામ એડ કરી દીધું છે, બરાબર છે. જુઓ, એ નોમિની તરીકે બી મેં એને રાખેલ છે, સિંગલ છે, નોમિની યસ, નોમિની પર્સન્ટેજ સો ટકા રાખેલ છે મેં, બરાબર છે. તમે કરી દીધા પછી એમાં સુધારો વધારો બી કરી શકશો, બરાબર છે. પછી ડિલીટ બી કરી શકશો, તમે ડિલીટ બી કરી શકશો. જો તમે અહીંયા નોમિની તરીકે યસ આપશો એટલે અહીંયા ટકાવારી લખવાની આવે છે. જો અહીંયા તમે સો ટકા ભાગ આપવા માગતા હો તો સો ટકા, બરાબર છે. પચાસ ટકા રાખવા માગતા હો તો પચાસ ટકા, બરાબર છે. હવે આપણે જઈશું બેંક ઇન્ફોર્મેશન. અહીંયા તમે બેંક તમારી એડ કરી શકો છો, મેં તો એડ કરી નથી. એજ્યુકેશન ડિટેલ પણ તમે અહીંયા એડ કરી શકો છો, મેં અહીંયા કરી નથી. આ રીતે તમે તમારી પર્સનલ ઇન્ફોર્મેશનમાં જે પણ એડ કરવું હોય એ રીતે વારાફરતી એડ કરી અને સેવ નેક્સ્ટ કરી શકો છો, બરાબર છે. ઓકે, તો દોસ્તો ખબર પડી ગઈ હશે તમને બધી. તેમ છતાં જરૂર પડે તો મને કોલ કરજો. Okay, bye bye.